નેત્રા મફતનગર યુવા સર્કલ દ્વારા શ્વાનોની ખોરાક સેવા સતત ચાલુ. નેત્રા મફતનગર યુવા સર્કલ દ્વારા શ્વાનોની ખોરાક સેવા. નેત્રામાં માનવ સેવા સાથે સાથે પ્રાણી સેવા ક્ષેત્રે પણ નેત્રા મફતનગર યુવા સર્કલ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે. સંસ્થાના યુવાનોએ મળીને ગામમાં ભટકતા અને ઘર વિહોણા શ્વાનોને નિયમિત રીતે ખોરાક આપવાની સેવા શરૂ કરી છે. આ સેવા અંતર્ગત દરરોજ યુવા સર્કલના સભ્યો દ્વારા ગામના વિવિધ વિસ્તારોમાં જઈને શ્વાનોને રોટલા, દૂધ, બિસ્કિટ તેમજ અન્ય ખોરાક પૂરું પાડવામાં આવે છે. ગરમી, વરસાદ કે શિયાળાની ઋતુ, દરેક સમયમાં આ સેવા સતત ચાલુ રહે એ માટે યુવા સર્કલના સભ્યો કટિબદ્ધ છે. આ માનવતાભરી સેવાકીય પ્રવૃત્તિથી ગામમાં પણ યુવાનોના પ્રયાસોથી પ્રશંસા થઈ રહી છે અને બાળકોમાં પણ પ્રાણીઓ પ્રત્યે દયા ભાવ જગાડવાનો સુંદર સંદેશો ફેલાયો છે. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.